આજે ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે અને આજે આપણે વાત કરવાની છે કે જે આ જીરાની ખેતી કરતા હોય એને અત્યારે ઘણા એની પ્રશ્ન હોય કે જીરું આપણે ક્યારે ઉપાડવું, કેવું પાકે ગલ હોય ત્યારે ઉપાડવું. તો એના માટે આપણે સંપૂર્ણ વાત કરવાની છે વિડીયોમાં કે તમારે કઈ ટાઈપનું જીરું હોય ત્યારે ઉપાડી લેવાનું. તો પેલા વાત કરીએ કે આપણી જે દિવસ ઘણા ગણતા હોય કે એટલા દિવસનું જીરું, 90 દિવસનું, 100 દિવસનું જીરું થતું હોય ત્યારે ઉપાડવાનું હોય. પણ ખાસ કરીને એ પણ બીજો મહત્વ એ પણ આમાં રાખવું પડે કે પાણી આપણી છેલ્લે ક્યારે દીધું. અમુક 50 દિવસે દેતા હોય, અમુક 60 દિવસે દેતા હોય છેલ્લું પાણી, અમુક 70 દિવસે પણ દેતા હોય પાણી છેલ્લું. જોકે આજે આ ખેતરમાં, આ જીરામાં આપણી વિડીયો મોકલ છે, 70 દિવસે પાણી દીધેલું હતું. તો પાણીના આધારે પણ લીલું જીરું વધારે રહેતું હોય, ઊભું રહીએ. વહેલું પાણી મૂકી દીધું હોય તો વહેલું જીરું પાકી જતું હોય અને બાકી પછી થોડો ઘણો ફેરફાર વાતાવરણ ઉપર આધાર રાખતો હોય. તો આપણી પેલા વાત કરવાનું છે કે જે અમુક એરિયા હોય કે જેમાં ઠાર ઝાકરનું પ્રમાણ વધારે આવતું હોય, સવારે ઠંડી જેવું વાતાવરણ, ભેજવાળું ઠંડુ વાતાવરણ રહેતું હોય સવારે, અને જમીન જે જાડી હોય કારમટી એકદમ, એમાં ભેજ વધારે હોય ને ઠંડુ હોય થોડુંક વાતાવરણ ને સવારે ઠાર ઝાકર હોય, તો એવી જમીન હોય, બરાબર, ત્યારે એમાં જે આપણી આ વાત કરીએ બધી ખેડૂતોને અનુભવના આધારે આપણી વાત કરીએ તો એવું જે જો એવું વાતાવરણ હોય અને એ ટાઈપનું જે સવારે ઠાર ઝાકર ને આવતી હોય ને ઠંડુ હોય, સવારે ભેજ રહેતો હોય, જે કારમટી જમીન એકદમ હોય, એમાં જ આ રીતના આપણે જીરું છે હાવ એકદમ પીરું થઈ ગયું છે. નજીકથી બતાડીએ, આ એકદમ હાવ પીરું થઈ ગયું જીરું. જે આપણી જે અમુક લીલા છોડવા હોય આવા, એવા લીલા છોડવા કોક નોર્મલ હોય, બાકી તો બધું પીરા જ હોય, એકેય લીલું પાંદ પણ ન હોય જીરામાં. એ રીતનું જીરું હોય ત્યારે બધા એમાં ઉપાડતા હોય. અને એમાં ઉપાડવાનો ટાઈમ એ રીતના હોય એની કે સવારનો ટાઈમે ઉપાડે અને બપોર પછી ન ઉપાડે. બપોર પછી એનું કારણ છે કે જો સવારમાં એની ઠાર ઝાકર ને ભેજવાળું વાતાવરણ હોય ઠંડુ, એટલે હાવ એકદમ પાકે ગયું હોય જીરું, એટલે જીરું ખરે નહીં, અને બપોર પછી જીરું ખરે. એટલે આવી પોઝિશનમાં આ રીતે જીરું ઉપાડવાનું. અને ખાસ કરીને હાવ તમારે જે ખેતરમાં તમે જોવો એટલે તમને પીરું ને લીલું બે મિક્સમાં દેખાતું છે વિડીયામાં. તો હાવ તમારે પીરું થવા દેવું હોય ને લીલું ન રાખવું હોય જીરું હાવ, અને એકદમ પીરું થવા દેવું હોય તો તમારે આ રીતના ઉપાડવું પડે સવારેથી બપોર સુધી, અને બપોર પછી ન હાલે. અને અમુક એરિયામાં સવારે ખાલી 8થી 8:30થી 9 વાગ્યા સુધી ભેજ ને ઠંડુ વાતાવરણ હોય, પછી તડકી પડતી હોય 10 વાગે ને 11 વાગે. તો એવો એરિયા હોય તો એમાં હાવ સુકેલું જીરું હોય તો ન હાલે, નકર જીરું ખરી જતું હોય. એટલે ખાસ કરીને એ રીતના જીરાનું ધ્યાન રાખવાનું. જો કે આ બાજુ અમારી બાજુની વાત કરીએ કે જે એકદમ તડકી પડે હાવ 10-11 વાગે એટલી તો હાવ એકદમ તડકો પડતો હોય ને હાવ જે જીરું હોય, આ ઊભું જીરું હોય ખેતરમાં, એ પણ તમે કાયદેસર અહીં કરો એટલે બટકે જતું હોય, એવું તડકી ખાઈ જાય આ જીરું. એટલે અમારે આ જીરામાં જો અત્યારે તમે આ જીરાની કન્ડિશન જોવો, અમુક ટકા લીલહું દેખાય, બરાબર છે. આ બાજુ થોડુંક લીલહું છે, આ બાજુ બતાવો, આ બાજુ કાંક કાંક જ તમને લીલો કાંક કાંક જે કુંડળા કાંક કાંક છોડવા દેખાતા છે. બાકી આ એ બાજુથી પેલા શરૂઆત કરવાની છે ઉપાડવાની, એટલે એક દિવસ કે વયો જાય એટલે પાછું તડકી બહુ પડે એટલે એક દિવસમાં પણ ઘણું બધું સુકાઈ જતું હોય, એટલે એ બાજુનું ઉપડે જાય પછી આ બાજુનું ઉપાડવાનું. આ છે જ લીલહું વધારે દેખાય આ બાજુ કરતા. એટલે આ જીરાનો આપણે ઉપાડવાનો ટાઈમ થઈ ગયો. પછી એરિયા પ્રમાણે બધા ઉપાડતા હોય, જે આપણી વિડીયોમાં આગળ વાત કરી કે ફૂલ ઠંડી હોય ને થાજા કરાવતા હોય તો તમે એક લીલો છોડવો ન દેખાય તાર ઉપાડો તો હાલે, નકર પછી આવું એરિયા હોય કે તડકી પડતો હોય ને ઠંડુ વાતાવરણ ન હોય ને જમીન ઠંડી ન હોય તો તમારે આ રીતના કોક કોક લીલો છોડવા દેખાતા હોય ત્યારે જીરું ઉપાડી લેવું જોઈએ, નકર પછી જીરું ખરવાનો પ્રશ્ન વધારે થતો હોય. જે આ જીરું જો તમે જોવો તો થોડુંક લીલું દેખાશે, પારી મુરમાં હોય એટલું ભેજ હોય પારીમાં એટલે થોડુંક લીલું રહે, અને અહીંયા પાછું એવો હાવ સુકાઈ ગયું. એટલે આ પારી પારી જે લીલું છે એને સુકાવાની વાત જોઈએ તો આ જીરું પછી આપણે ઉપાડીએ એટલે ખરી જતું હોય. એટલે આ રીતના તમારે એરિયામાં વાતાવરણ મુજબ તમે પાણી છેલ્લે કેટલા દિવસે કાઢ્યું એ મુજબ આપણે આમાં જીરું ઉપાડવું જોઈએ. અને આવી રીતના અમુક ટકા જે તમે ખેતરમાં જોવો એ રીતના લીલું અને પીરું દેખાતું હોય જીરું, કાંક કાંક લીલું દેખાય, બાકી વધારે પીરું દેખાવું જોઈએ. એટલે એવી કન્ડિશન હોય ત્યારે ઉપાડી લેવું જોઈએ. અને આપણે આમાં 70 દિવસે પાણી કાઢેલું હતું આ જીરામાં, તો અત્યારે આપણે 15 દિવસ થઈ ગયા પાણી કાઢે, તો 85 દિવસનું આ જીરું થયું. તો આમાં આ રીતના વાતાવરણના આધારે અને પાણીના આધારે જીરા પાકી જતા હોય, હાવ ફિક્સ ટાઈમ ન હોય કે એટલા મહિના જીરું ઉગતું હોય. એટલે આપણે આ 85 દિવસનું જીરું હોય ને હવે આ જીરું ઉપાડવાનું છે આપણી. એટલે ખેડૂત ભાઈઓ આ રીતના તમારે કોઈ જીરું હોય તો આમાં જોવો તમે બગાડ નથી જીરામાં, ને કદાચ તમારે બગાડ હોય તો જે તમે જોયું હશે કે અડધું પારિયામાં બગાડ હોય, બીજા પારિયામાં ન હોય, તો એ રીતના અમુક ક્યારામાં બગાડ હોય, અમુકમાં ન હોય. પછી અમુકમાં અડધો ક્યારો જે ઠાઠે છે એટલે પાણી ભરાતું હોય ત્યાં બગાડ હોય, અડધેકથી પાછો ન હોય, તો તમારે મોરથી પેલા જે બગાડવાળું હોય એ ઉપાડ લેવાનું, જેથી કરીને એમાં રોગ હોય જે આપણી કાળી શરમીન કહેતા હોય અત્યારે વધારે આવતો હોય, તો એ આગળ આપણી વધે નહીં અને ઓલા જીરામાં રોગ ન ફેલાય. એટલે જેથી કરીને એ જીરું પેલા ઉપાડ લેવાનું, પછી આપણી આ રીતના કન્ડિશન થાય ત્યારે તમારે ઉપાડ લેવાનું આખું જીરું. તો ખેડૂત ભાઈઓ, આ રીતના આપણી જીરાનું ઉપાડવાનું બધે કઈ રીતના ચેક કરવું એ આપણી વિડીયોમાં સંપૂર્ણ વાત કરી. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરી દીજો અને ફાયદો થયો હોય તો લાઈક કરી દીજો. અને આપણી હાઈપનું બટન આવી ગયું હવે તો હાઈપ દબાવી દીજો એટલે પોઈન્ટ મળી મળે, જેથી કરીને વિડીયો આપણો ગ્રોથ થાય. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજો વિડીયોમાં. જય માતાજી.